અંકલેશ્વરના સુરતી ભાગોળ વિસ્તારમાં ગત રાત્રિના પરિવાર ઉપરના રૂમમાં સૂતો રહ્યો અને નીચે તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરોએ ઘરના મુખ્ય દરવાજાનો નકુચો તોડી સોના ચાંદીના દાગીનાને રોકડ રૂપિયા લઈ ફરાર થઈ ગયા હતા. ઘટનાના મામલે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ બહુચરાજીની વાવ પાસે સવિતાબેન રહે છે. ગત રાત્રિના તેઓ નીચે મુખ્ય દરવાજાનું તાળું મારી ઉપરના રૂમમાં નિત્યક્રમ મુજબ સૂવા માટે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ મોડી રાત્રિના તેમના બંધ મકાનના દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ ઘરમાં રહેલી તિજોરીના કબાટો ખાખાખોળા કરી રોકડા પાંચ પાંચ હજાર રૂપિયા, સોનાનું મંગળસૂત્ર, બુટ્ટી સહિત સોના ચાંદીના દાગીના મળી અંદાજિત એક લાખની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જ્યારે આજે સવારે સવિતાબેનની નીચે આવતા ચોરીની જાણ થઈ હતી. આ અંગે સવિતાબેને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં અંદાજિત એક લાખની માલમત્તાની ચોરી કરાયાની ફરિયાદ નોંધાવી પોલીસે તજવીજ હાથ ધરી હતી. જ્યારે બીજી તરફ ગતરોજ અંકલેશ્વર શહેરની જૂના દીવા ગામે અડીને આવેલ નીલકંઠ વિલા સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા. સોસાયટીના પાછળના ભાગથી સાત જેટલા તસ્કરો સોસાયટીમાં પ્રવેશ્યા હતા. બંધ મકાનને શોધી રહ્યા હતા. દરમિયાન અચાનક રહીશો જાગી જતા તસ્કરો વિલા મોઢે ઊભી પૂંછડીએ ભાગી જવાની ફરજ પડી હતી. સમગ્ર ઘટના સોસાયટીના એક મકાનમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી, જેમાં લાપતા છુપાતા ગાડીના ઓથે સંતાઈને ચોરી કરવાની તક શોધતા તસ્કરો નજરે પડ્યા હતા.
બેન, શું નામ છે આપનું?
સવિતાબેન.
ક્યાં રહેવાનું?
સુરતી ભાગોળ.
શું ઘટના બની છે?
હા, બે અઢી વાગે આવું થઈ ગયું ઘરમાં, તો સવારે જોયું ને તો બધું નીચે પડેલું હતું.
તમે ક્યાં હતા?
અમે ઉપર હતા.
અ, શું શું ચોરી થઈ છે?
સોનાનું મંગળસૂત્ર, બુટ્ટી ને કડીઓ ને પાંચ હજાર.
પોલીસને જાણ કરી છે?
હા.
પોલીસ આવીને ગઈ?
હા, ગયા, ફોટા ને એવું બધું પાડીને ગયા.
તમને કેવી રીતના ખબર પડી?
આ સવારમાં છોકરો કોલેજ આ કોલેજ જવા સારું નીચે ઉતાર્યા ને તો બહારથી બી આંકડો મારેલો હતો. પછી પાળી પર ચડાવ્યો ને આંકડો એવું ખોલાવ્યો.
કેટલા રૂપિયાનું અંદાજિત તમારું વસ્તુ ગયું છે?
દોઢેક લાખ.